ફેમિલી મિત્રો, અત્યારે હાલ આપણે બથેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. બારિયા નિલેશભાઈ આવ્યા અને એની પેનલ આવી, સમસ્ત પેનલે થઈ ને આ રસ્તો એટલો પહોળો કર્યો કે સામ સામા બે ટ્રક આવે ને તોય તરીને વિયા જાય એવો સરસ મજાનો જો આ રોડ. તમે આ રસ્તો ગામમાંથી ઠેઠ દરિયા સુધી ડબલ પટ્ટીનો બથેશ્વર મહાદેવ દરિયામાં જવા માટેનો બનાવેલો છે હો. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો હાલ અત્યારે આપણે આવી ગયા છીએ આ કળસાર ગામના બથેશ્વર બાપુના સાનિધ્યમાં. જોઈ શકો છો, આજે ઋષિ પાશમ છે ને આ ઋષિ પાશમના સ્નાન કરવા આવ્યા છે. ના આપણે જો તમે સ્ટેપ બાય સ્ટેપ મારે હંધુ આજે આ ઋષિ પાશમનું બતાવવાનું છે, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. હાલો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાનો અહીંયા ઋષિ માસમનું આ પૂજા વિધિ અહીંયા થઈ રહી છે. જોઈ શકો છો જો તમે.
કંટારિયામાં દીધેલી.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ કળસારમાં અમારા ગામના રાવળદેવ. હા, આજે કેમ આવ્યા છો અહીંયા?
આજે પાચમ નદી આવેલા છે, ઋષિ પાચમ નદી.
આ ઋષિ પાશમ નદી કેટલા વર્ષથી આવો છો?
વર્ષથી આવી છે.
હે?
40 વર્ષ.
જો આ ભક્તજનો એટલો એનો પ્રેમ ભાવ ને વિશ્વાસથી 40 વર્ષથી આ ઋષિ પાશમમાં અહીંયા આવે છે, જોઈ શકો છો, જુઓ તમે. હા. હાલો, જય સિયારામ.
જય સિયારામ. અમે બથેશ્વર દાદા એ.
જય ભોળાનાથ, જય બથેશ્વર મહાદેવ. ફેમિલી મિત્રો, જોઈ શકો છો, સરસ મજાનો જો દરિયો કેવો મસ્તીનો લોઢ ધીમે ધીમે આવી રહ્યા છે, પાણી નજીક આવી રહ્યું છે. પણ આ શ્રદ્ધાળુ વિશ્વાસુ શ્રદ્ધાળુ આ ભક્તજનો જો આજે આ ઋષિ પાશમને સ્નાન કરવા માટે જુઓ તમે જોઈ શકો છો, જો સરસ મજાના હંધાઈ લોકો આ સમુદ્રમાં દરિયામાં સ્નાન કરી રહ્યા છે અને ભજન કીર્તન ભક્તિભાવથી આ હંધુઈ. હાલો મિત્રો, શોર્ટકટથી હાલીના કેડી ધાર ઉપરથી અવાય છે ગામમાંથી વહેતું. હાલો મિત્રો, જોઈ શકો છો આ ઋષિ પાશનમાં જે લોકો દરિયામાં અહીંયા શ્રદ્ધાળુઓ જે આવે છે ને નાવા, એમાં મેળો પણ છે હો ભાઈ. જો રમકડા ને આવું હંધુય ભાગ ને હંધુય મળે છે. સરસ મજાનો આ હંધુય મેળા જેવું છે. સરસ મજાના રમકડા પણ અહીંયા મળે છે ને આ મેળો છે હો ભાઈ. સરસ મજાના હંધાઈ રમકડા છે ને જુઓ આ ભાણો છે ને અહીંયા ફુગા ને એવું હંધુય વેચે છે. જુઓ હા મિત્રો, જય સિયારામ. આ હું હાથમાં લીધું છે?
આ તુલસીમાં છોકરાએ કાપી નાખ્યા કે નહીં?
ઠીક, પધરા, દરિયામાં પધરામાં પછી.
આ કાંઈ જેવું તેવું તો વસ્તુ નથી.
નહીં, નહીં.
જાવે ના, ના, આ કાંઈ ન નખાય એમ.
હા, એટલે એ બહુ સારું.
આ દરિયા સિવાય કાંઈ.
મારે એમ કે ઓલો અધો ગધો કંઈક લઈને ભાઈ નાવામાં.
નહીં, આ તો દાંતણ લેવાના હોય.
હા, હા.
આમાં લીધા ને.
એમ ને પગે ચાલીને આવવાની કેડી છે અને આ કેડીને આ જંગલને કાંઠે જ અહીંયા આ ભૂરા ભગતની અહીંયા મઢુલી છે ને આ અહીંથી પછી જંગલ લાગે હો ભાઈ. હા, ઋષિ પાંચમની પૂજા વિધિ કરીને પછી વળતા તમને પાણી મળે, ચા મળે અને શાંતિથી 5 મિનિટ 10 મિનિટ તમને આરામ મળે. તો આપણે તમે વ્લોગમાં બિના રહેજો. જો આ સેવાભાવી હંધાઈ ભાઈઓ છે ને, એ અહીંયા સેવા કરે છે, પાણી આપે છે ને ચા પાણી પાય છે. અહીંયા રસોડું છે. તો આપણે આ કળસારમાં બસ સ્ટેન્ડ, જૂનું બસ સ્ટેન્ડ હો ભાઈ, હા, જૂનું બસ સ્ટેન્ડ જે માં ચામુંડામાનું જે જોરદાર મોટું મંદિર છે ને, એ મંડળવાળા અત્યારે અહીંયા સેવા કરી જો અહીંયા આ સેવાવાળા છે ને બાપુ, જો તમે અહીંયા ઘણા વર્ષથી આ જંગલમાં મંગલ કહે ને, એ જંગલમાં મંગલ અહીંયા જંગલને કાંઠે મઢુલી કરીને રહે છે. જય સિયારામ. જો અહીંયા સરસ મજાની કડક ને મસ્તીની જુઓ સા બની રહી છે. આ સાના રસોઈયા છે, જુઓ તમે. હાલો મિત્રો, તો જો આ મંડળવાળા સરસ મજાની આ ચા કેટલા વર્ષથી આપણે શરૂ છે અહીંયા?
તમે બંધ કર્યો પછી અમે શરૂ કર્યું.
હા, જો અમે છે ને આ રસોડાનો મારા મગજમાં એવો વિચાર આવ્યો કે અહીંયા ખરેખર પાંચમને દી ચા પાણીનો અહીંયા કરવું જોઈએ. તો મને એમ થયું, 2-3 વર્ષ મેં વિચાર કર્યો, 3 વર્ષ ને 3 વર્ષથી પછી મેં શરૂ કર્યું. તો 3 વર્ષ મેં શરૂ કર્યું તો 3 વર્ષથી મારા સેવાવાળા મારા ઘટતા હા. પછી મેં આ ચામુંડા માના મંડળવાળા જે લાટ માણસો હોય ને એને આ મેં એને આપી દીધું ને આ લોકો ઘણા વર્ષથી જો હવે આ કાર્ય ચાલુ રાખે, કારણ કે આની પાસે સેવાવાળા માણસો લાટ હોય ને એટલે ને આપણે ટૂંકા પડ્યા. હા, જય શ્રી રામ. શ્રદ્ધા વિશ્વાસને પ્રેમથી ભક્તજનો આ સમુદ્રમાં સ્નાન કરી, બથેશ્વર બાપાના દર્શન કરી અને પંચ ઋષિને જે વિધિ કરી અને લોકો જો અહીંયા આ થાકલો કહેવાય વચ્ચે, અહીંયા ચા પાણીનો વોલ્ટ છે, હંધાઈ શાંતિથી ચા પાણી પીવે ને પોરો ખાય. સરસ મજાનો અહીંયા લીમડાનો પવન ને લીમડાનો સાયન હંધુય કહેવાય છે ને કે લીમડાની હેઠે 100 મહિના હુઈ તો રોગે વ્યા જાય, એવી રીતનો અહીંયા સાયો છે.
જય સિયારામ.
જય સિયારામ.
જય ભોળાનાથ.
આ તમે મુકતા હશે ને પછી.
હા, પણ આ ઋષિ પાશમના દરિયે સ્નાન કરવા ના હંધાઈ જો અત્યારમાં દરિયે
देख सकते हो हम दरिया जाके आ गए मित्रों।
સ્નાન કરીને આવ્યા છે, જુઓ તમે.
આ બધા જે પાછળમાં નાવા ગયેલા છે એમ બધા કોને
હા હા.
નાઈ નાઈ પાછા વેળા બધે એટલી ધાર સડી.
જય સિયારામ મિત્ર. ધાર છે ઓ ભાઈ, જો ધાર ઉતરવી બહુ સહેલી છે, પણ ધાર સડવી ને એ લોઢાના સીણા છે. એમાં જો યુવાનો તો સડી જાય, પણ આપણે ગટપણમાં તો ગોઠણિયા દુખતા હોય એટલે માઇન્ડ માઇન્ડ સડી શકીએ એવો આ ઢાળ છે. જો તમારે બથેશ્વર મહાદેવના કાર્ય દર્શન કરવાની ઈચ્છા થાય તો આપણે કળસારમાં મને મળજો ને. હા, આપણું નામ છે ગણાશેઠ. હા, કળસારમાં મને હંધાય ગણાશેઠ તરીકે ઓળખે છે. તો સરસ મજાનો જુઓ તમે. જય બથેશ્વર મહાદેવ. હા, જો આ પાંડવો વખતનું જૂનું પૌરાણિક પુરાતન પાંડવોનું સ્થાપિત આ બથેશ્વર નામ એમ પડ્યું કે અહીંયા આવીને જે બથેશ્વર ને બથ ભરે ને જેની બથમાં આ બથેશ્વર શિવલિંગ આવી જાય એ ભાગશાળી ગણાય. એ માટે આ બથેશ્વર મહાદેવનું નામ બથેશ્વર પડ્યું છે. હા, હાલો મિત્રો, શ્રદ્ધા વિશ્વાસ ને ભક્તિથી આ આજે ઋષિ પાંચમના દિવસે લોકો હંધાઈ સ્નાન કરવા આવે છે ને બથેશ્વર બાપાની પૂજા કરે છે. અને આ અહીંયા 7 ઋષિના ગારાના બનાવીને એની પૂજન વિધિ કરે છે. જુઓ તમે.
આ વચ્ચે શું બનાવેલું છે તે? આ હંધાય હાથ ઋષિ બનાવેલા છે ને આ હાથ ઋષિના જો અહીંયા પૂજા પાઠ કરે છે, જોઈ શકો છો જો તમે. હે, અરે બે વધી જાય તો આપણું શું જાય, ત્યાં ઘરના દેવા.
હાથ ઋષિનું જ હોય.
હા, તો પછી હા, જોઈ શકો છો જો સરસ મજાના હાથ ઋષિ બનાવ્યા છે ને તેમની પૂજન વિધિ કરે છે, જુઓ તમે. જય શ્રી રામ. અહીંયા આ ખેતડિયું બનાવ્યું હો ભાઈ, જો આ અહીંયા રખોપા મૂક્યા છે ને ફૂલ પધરાવ્યા, હાચો નિહણી બનાવ્યું, આ ખેતડિયું બનાવ્યું આ વૃદ્ધ માતાઓએ કે અમારા દીકરો આવશે ને લણી જાહે. હા, જુઓ તમે, સરસ મજાનું ખેતડિયું બનાવ્યું છે, જુઓ તમે. હા હે મિલી મિત્રો, તો આ આજે ઋષિ પાશમ એટલે કે રખ પાશમ. તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીએ, ફરી મળશું એક નવો વ્લોગ લઈને આવીશું. જય સિયારામ.